આપણી વચ્ચે રેન્જ forest ઓફિસર વીડી બાલા સાહેબ ઉપસ્થિત છે. પુરુષાર્થ પરિવાર એમનું હાર્દિક સ્વાગત કરે છે. આપણી સ્કૂલની પરંપરા મુજબ ખુશાલભાઈ ખાદીનો રૂમાલ, સરસ્વતી માતાનું પ્રતીક પેન અને સંસ્થા પરિચય બુકથી સ્વાગત અને સન્માન કરીએ. આપણે તાળીઓથી વધાવીએ. તમને મજા આવશે એટલા માટે કે બાલા સાહેબ પાસઠ વર્ષ જે બાળક છે, હમણાં તમને જોવા મળશે. અહીં લેક્ચર નથી આપવાના, થોડોક તો વાત કરવી જોઈએ. મેં કહ્યું છે કે થોડીક બે પાંચ મિનિટની વાત કરીને પછી તમારો કાર્યક્રમ આપો, એટલે થોડીક વાત કરશે. એ પહેલાં થોડોક પરિચય એમનો કરાવી દઉં કે જે તમારે બધાએ આ નોંધ લેવા જેવી વાત છે. બાલા સાહેબ નિવૃત્ત થયા. નિવૃત્તિ પછીનો એમની જે પેન્શનની આવક છે એ બધી જ આવક બાળકો અને ખેડૂતો પાછળ વાપરે છે. કેની પાછળ વાપરે છે? બાળકો અને ખેડૂતો પાછળ બધી જ એમની આવક છે એ વાપરે છે. નિવૃત્તિ પછી એ પગાર આવે ને, આ બધો જ પગાર છે એ બાળકો માટે વાપરે છે અને ખેડૂત માટે. એનાથી મોટી એક વાત એ છે કે એમના એમના સંતાનોના લગ્ન થયા ત્યારે લગ્નમાંથી હવે આવડા મોટા અધિકારી હોય એટલે અધિકારી મોટો ખર્ચો કરે ને, ફટાકડા મોટા મંગાવે ને મંડપ સર્વિસ મોટી કરે ને ભોજન સમારંભમાં સો દોઢસોની આઈટમો બનાવે, પાંચસો સાતસો રૂપિયાની ડીશ બનાવે, પણ એને એકદમ સાદાઈથી નહીં ફટાકડા ફોડવા, દેશી ભોજન અને સામાન્ય ખર્ચ કરીને ચાલીસ લાખ રૂપિયા બચાવ્યા. કેટલા? હા, અને ચાલીસ લાખ રૂપિયા પર્યાવરણ માટે આપ્યા છે. આ ચાલીસ લાખ રૂપિયા એણે ગુજરાતમાં જુદા જુદા ક્ષેત્રમાં પર્યાવરણ માટે અને એ ફળઝાડ માટે, પક્ષીઓ ખાઈ શકે ને બાળકો ખાઈ શકે ને એવા વૃક્ષોનું વિતરણ કરવું અને ઘરની શોભા વધે એવા ફૂલ છોડનું વિતરણ કરવું, આમાં એણે એમના રૂપિયા વાપર્યા છે. બીજું, આ તમે સામે ડિઝાઇન જોવો છો, હમણાં માળા ઉતારી લીધા છે, કલર કામ ચાલે છે. બધા જે માળા લગાવેલા હતા ને, પેલા પ્લાસ્ટિકના અને પુઠ્ઠાના માળા હતા, હવે લાકડાના પ્લાયના માળા આવે છે. આજથી વર્ષો પહેલા એ ડિઝાઇન એણે બનાવી છે. આખા ગુજરાતમાં આ ડિઝાઇન જે પ્રચલિત થઈ છે એ માળાની ડિઝાઇન વીડી બાલા સાહેબે બનાવી છે. પછી અહીંયા આપણે બે હજાર ડીશ વિતરણ કરી છે. નાનો ચબૂતરો, તમે એમાં પ્લાસ્ટિકની બોટલ લગાવી દો અને ટીંગાડી દો એટલે ઘરે પક્ષીઓ એમાંથી ચણ ખાઈ શકે. નાનો ચબૂતરો ઘરે ઘરે. એવી બે હજાર ડીશ તો આપણે વિતરણ કરી, પણ એ તો દર વર્ષે એક લાખ ડીશ વિતરણ કરે છે દર વર્ષે.
ઘર આંગણે ફૂલછોડની જગ્યાએ આપણું શાકભાજી થઈ શકે એ માટે આંગણે વાવો શાકભાજી, એ માટે દર વર્ષે એક લાખ કોથળી બિયારણનું વિતરણ કરે છે. બસો સ્કૂલમાં આજે તમને મજા કરાવશે ને એવી બસો સ્કૂલમાં દર વર્ષે જાય છે. શું કરાવશે એ તમને હમણાં ખબર પડશે. બીજું, ખેડૂતો માટે ઓર્ગેનિક વસ્તુ જે બનાવે છે એની ગુજરી ભરાય. બાલા સાહેબ, અમારે અહીં ગુજરી શબ્દ વપરાય છે, તમે હાટ વાપરો છો એટલે આ બાળકો જલ્દી સમજી જાય એટલે મેં ગુજરી શબ્દ વાપર્યો છે. ખેડૂતો માટેની ગુજરી, અને એમાં શું વેચાય ખબર છે? ઘરે ખેડૂત દવા વગરનું જે કંઈ બનાવે છે એ બધું જ વેચવાનું. ફળ, ફૂલ, શાકભાજી, અનાજ, તમામ ખાવાની વસ્તુ. અને આખા ગુજરાતમાંથી લોકો આ ગુજરીમાં વેચવા આવે છે. આઠ જુદા જુદા શહેરોમાં આની ગુજરી ભરાય છે. બે વખત તો હું પણ આ ગુજરીમાં જઈ આવ્યો છું. અને હમણાં જ એમના દીકરાનો દીકરાના પૌત્ર દીકરાને ત્યાં દીકરાનો જન્મ થયો, એનો જન્મદિવસ હતો, વર્ષ દિવસ કે બે વર્ષ પછી, તો જન્મદિવસની ઉજવણીમાં એણે બાલ સપ્તાહ કરી હતી રાજકોટ પાસે, પડધરી પાસે. તો જન્મદિવસ પણ આવો ઇનોવેટિવ બાળકો સાથે એ કરે છે. એટલે આપણા હીરો છે ને, આપણે કહીએ ને આપણે કોને ફોલો કરવા, હીરો સેલિબ્રિટી કોણ, તો આવા લોકો આપણા સેલિબ્રિટી હોય છે. ઘણા વર્ષોથી એમનો પરિચયમાં છું, એમની પાસેથી સતત કંઈક નવું શીખવા મળે છે. એટલે હું તમને કહેતો હોઉં છું, ક્યારેક ક્યારેક હું કોઈના સ્ટેટસ જોઉં અને એમાંથી મને શીખવા મળે છે. તો દરરોજના રેગ્યુલર ત્રણ સ્ટેટસ રેગ્યુલર જો, એમાંનું એક સ્ટેટસ આ બાલા સાહેબ છે. બીજા છે ક્યારેક એ મહેમાન અહીં આવશે ત્યારે હું કહીશ કે એક હું આમનું પણ જોઉં છું. બાકી એટલે આવા વ્યક્તિ છે, સંપૂર્ણપણે કોઈ અપેક્ષા વગર પ્રકૃતિનું અને રાષ્ટ્રની સેવા કરે છે. વધારે સમય ન લેતા, હા, અહીંયા પણ એ આવતી અઠ્યાવીસ તારીખે આપણું ભોજનશાળાનું ઉદ્ઘાટન છે. તે દિવસે અમુક વસ્તુઓની અહીંયા વેચાણ એ કરવાના છે. તો એમાં અહીંયા જે વેચાણમાં મૂકવાની વસ્તુ છે એમનું તમને કહું તો અહીંયા જુદા જુદા ફૂલ છોડ છે, બહુ ઓછી કે ભાણવડમાં તમને સો રૂપિયામાં મળે, અહીંયા અહીંયા બહુ રાહત દરે કેટલામાં વેચશે એ કહેશે. પછી સારી ક્વોલિટીનું મધ, એ સિવાય પણ ખજૂર છે. હમણાં જ મેં ખાધો ખજૂર એ લાવ્યા સાથે, બહુ ઓછા ભાવમાં અને ઓછી સારી ગુણવત્તાવાળો. હમણાં પેલા જાપાનથી બેન આવ્યા ને, એને ખજૂર ખવડાવ્યો. હવે આઈનો ખજૂર એને ખાધો, પછી અમે રસ્તામાં ટ્રાવેલિંગ કરતા હતા, એમાં પેલું પેકિંગમાં આવે છે, કદાચ કોઈએ જોયો હશે કે એકદમ સરસ પેકિંગ હોય ને એની અંદરથી પેશી બહાર કાઢો એટલે અમુકમાં ઠળિયો ન હોય, પછી અમુક એવો હોય કે એની તમે છાલ કાઢીને ખાઈ શકો. આવો ખજૂર ખાધો છે? તો એ મેં રસ્તામાં બતાવ્યો, મેં કીધું આ ખજૂર લઈએ હવે, બેડ બેડ આ નથી લેવો, તપોવનમાં જે ખજૂર છે ને એ ખાવો છે. એટલે આપણે જે અહીંયા માનીએ છીએ કે આ ખરાબ છે અને જે ખરાબ છે એને આપણે સારું કહીએ છીએ, એ આ લોકો બહુ સમજે છે. એટલે જાપાની છે એ મોંઘો ખજૂર ન લીધો, એ બેડ છે, બાફેલો ખજૂર છે, કેમિકલ વાળો ખજૂર છે અને દેશી ખજૂર ખાય છે. તો એ ગુણવત્તા વાળો આજે સાહેબ અહીંયા લઈ આવ્યા છે. એક એ ખજૂર પણ અહીંયા રાહત દરે આ શિયાળો આવે છે અને તમારે ખાવો જોઈએ. તો ખજૂર પણ, મધ, ચબૂતરા, માળા અને ફૂલ છોડ બહુ ઓછા રાહત દરે અઠ્યાવીસ તારીખે અહીંયા એનો કેમ્પ છે. તો તે દિવસે તમે બધા પણ ખરીદજો અને ઘરે ઘરે બધું લઈ જજો. ખાસ બાલા સાહેબ એમની વાત મૂકે અને પછી આખું એમને જ આ કાર્યક્રમ અર્પણ.
ખાસ તો હું શિયાળાની ઋતુમાં દરરોજ બે અલગ અલગ સ્કૂલમાં જાઉં અને આખો શિયાળો બાળકોને રમાડું શેરી રમત. અત્યારે બાળકો રમતા હોય છે પણ મોબાઈલમાં રમતા. શેરી રમતોની મજા એવી છે કે થોડી જગ્યામાં રમાય, થોડી સંખ્યામાં રમાય, એકલાય રમાય, થોડા સમય માટે રમાય અને બિલકુલ સાધનો ન હોય અથવા ઓછા સાધનોથી રમાય ને એવી રમત. શેરી રમતો રમવાથી એ થાય કે ભાઈ આપણે મેદાની રમતો રમીએ ને એમાં હાર જીત પચાવતા શીખી જઈએ, બીજાની ખબર પડે કે આપણાથી આનામાં શક્તિ આ બાબતમાં જાજી છે, કોઈ વધુ દોડી શકતું હોય, કોઈ વધુ ઊંચો કૂદકો, લાંબો કૂદકો, અલગ અલગ શક્તિ હોય બાળકની. એટલે આપણી શક્તિની આપણને ખબર પડે, બીજાની શક્તિને ખબર. અને ખડતલ થવું સૌથી અગત્યની વસ્તુ. તો મારી ઉંમર પાસઠ, હમણાં છાસઠ બે છે થોડાક દીમાં. મને નખમાંય રોગ નથી, શરીર હાંચવું છે અને શરીર હાચવવું ને એ આપણી પ્રાથમિકતા છે કે મારે કોઈ દી બીમાર પડવું નથી. તમારે નક્કી કરી લેવાનું, તમે ક્યારેય બીમાર ન પડો. ભગવાને આપણું શરીર એવું બનાવ્યું છે કે એ બીમાર જ ન પડે, પણ એને બીમાર પડાવવા માટે આપણે પૈસા ખર્ચી અને બીમાર પડીએ. ખોરાક સૌથી અગત્યનો છે, દેશી ખોરાક ખાવો જ જોઈએ. અત્યારે આપણે ત્યાં જંક ફૂડ એટલે પડીકાનું કલ્ચર વધતું જ જાય છે, લોકો બહુ જ પડીકા ખાય છે. પડીકા ખાવાનું નુકસાન શરૂ થઈ ગયું. આજે જ હું સવારે ધવલભાઈ જે ડોક્ટર છે રાબડિયા, ધવલભાઈ રાબડિયા, એની ગાડીમાં સાથે જ આવ્યો, બહુ મારો જૂનો મિત્ર. મેં એને વાત કરી કે આટલા બધા એટેકો આવે છે તેનું કારણ શું? તો એને પહેલું કારણ તો એ કીધું કે આ પડીકા બહુ ખાય છે ને એ મેઇન કારણ છે, પાચન ક્રિયામાં બહુ જ નુકસાન થાય. એટલે તમે આજથી નક્કી કરી લેવાનું મારે ક્યારેય બીમાર નથી પડવું, એટલે રમવાનું, બજારની વસ્તુઓ નહીં ખાવાની. પછી આવે વ્યસનો. વ્યસનો બહુ જ વધતા જાય.
ચિંતા થાય એટલી હદે વ્યસનો વધે છે. એટલે તમે ઉંમર તમારી નાની છે, હજી વ્યસન હોય નહીં, વ્યસન આવવા નહીં દેતા. એટલે એ કાળજી રાખવાની, વ્યસન વાળો મિત્ર નહીં રાખવાનો. અને પાનની જે દુકાનો છે અલગ અલગ, ત્યાં ક્યારેય બેસવું નહીં, જવું નહીં. શરીર હાચવવું સૌથી અગત્યનું. પેલી રમત અમે રમાડીએ છીએ, હાંડિયો હાંડિયો નામ છે. આ રમતો મેં વિકસાવી છે બધી. કચ્છની અંદર વર્ષો પહેલા જ્યારે વાહન નહોતા, ઓછા વાહન હતા, ત્યારે દાદા, મારી ઉંમરના દાદા હોય ને, એ વાડીએ જતા હોય ચાર પાંચ દાદા, તો એના પૌત્ર પૌત્રીને અહીંયા હાંડીએ બેહાડતી, ધીમે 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 હાલ્યા જાય. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં હાંડીઓ નહોતો બેહવાનું, આપણે ત્યાં ખંભે બેસાડતા, બાળકને ખંભે બેસાડી દઈએ, ધીમે ધીમે હાલ્યા જાય. દીકરી નાની હોય ને ઢીંગલી, એ હોજી હોય દીકરી, દાદાને બહુ હેરાન ન કરે. પણ એવડી જ ઉંમરના છોકરા હોય અને અહીંયા ખંભે બેહાડી દીધા હોય ને, તો છોકરાને મોજ આવે ને તો દાદાને વાળ ખેંચે જોરથી, અને એથી જ આજી મોજ આવે તો બે ઢીકા મારે. મારા છોકરાના છોકરાને મેં શીખડાવ્યું, પોણા બે વર્ષનો છે, હું એ ખંભે બેહાડું ને એટલે પેલું કામ એ વાળ ખેંચવાનું કરે, મારે વાળ તો હોય નહીં. પછી એને કહું બે ઢીકા મારતું, એનું નામ મેં શ્યામ છે, તો શ્યામ બે ઢીકા માર. એ ઢીકા મારીને એવી એને મજા આવે, એવા દાંત કાઢે એની વાત નથી. એટલે આપણી રમતોમાં એ ભેગું છે. પણ હવે તો ચિંતા છે કે દાદા હાલીને ક્યાંય જાતા જ નથી. દાદા બાઇકમાં જાય કે ફોર વ્હીલમાં જાય, ચાલવાનું બંધ થઈ ગયું, શ્રમ બંધ થઈ ગયો. સરસ રીતે રમ્યા વિદ્યાર્થીઓ, એટલે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. આ શિક્ષક મિત્રો, ભાઈઓ બહેનો ખૂબ જ સહયોગ આપ્યો છે. હું તો બધે જાઉં છું એટલે મને ખબર છે, તમારે પરાણે કહેવું પડે કે આવો આવો સહયોગ આપો. સરકારીમાં તો ખાસ મોબાઈલ લઈને બેસી જાય અને મારે જ ગરજ હોય રમાડવાની, એવું થાય. એટલે હું કહું હું સાઠ વર્ષનો જાઉં, હું રમાડું, તમે ત્રીસ વર્ષના બેસી જાવ તો તમારે થોડીક શરમ રાખવી જોઈએ, પછી આવે. એટલે ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. વાત કરવી છે મારે અહીંથી તાલીમ લઈને જે શિક્ષકો ગયા હોય એ મને શેરી રમતો માટે ખાસ બોલાવે. એટલે અહીંના જે શિક્ષકો અત્યારે છે ને એ બહુ સરસ મોટું કામ કરે છે. ખાસ ચાર પાંચ મિત્રો મને ખબર છે, પરેશભાઈ આથલિયા, મહેશભાઈ બીબા, એવા મિત્રો અત્યારે એની સ્કૂલો ચલાવે છે અને ખૂબ જ સુંદર કામ કરે છે. એટલે આની એક અસર છે, એ અસર ખૂબ જ સરસ છે. એટલે હું ભાઈ ભીમસિંહભાઈને અભિનંદન આપું કે ભાઈ અહીંથી જે શિક્ષકો તૈયાર થઈ જાય એ અલગ અલગ જાત જાતની સેવાઓ કરતા હોય છે. ઘણા બધા રક્તદાન કેમ્પો કરે, રોપા વિતરણમાં મને સહયોગ આપે, પ્રચાર કરી દે. એટલે આ એક મોટી સેવા છે પૃથ્વી ઉપરની. એટલે આજ તમે રમ્યા આવી રમતો ઘીરે થોડી થોડી ખાસ રમતા રહેજો. અહીંયા સરસ કાર્યક્રમ ગોઠવી દીધો ભીમસિંહભાઈએ, પોતે હાજર રહ્યા અને બાળકો ખૂબ સારી રીતે રમ્યા, તો ખૂબ ખૂબ આભાર બધાયનો.
જોરદાર તાળીઓથી એક વખત બાલા સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ.
નિવૃત્તિમાં પ્રવૃત્તિ હોવી જોઈએ એવું જીવતું જાગતું એક્ઝામ્પલ એટલે બાલા સાહેબ, જે forest ઓફિસર માંથી નિવૃત્તિ થયા અને નિવૃત્તિમાં પણ પ્રવૃત્તિ કરે છે, બાળકો સાથે, પર્યાવરણ સાથે જોડાયેલા છે. અને આ સરસ રીતે આજનો દિવસ અમારા પુરુષાર્થના બાળકો માટે આપ્યો એ બદલ પુરુષાર્થ પરિવાર આપનો ખૂબ ખૂબ હૃદય કમળના પુષ્પરૂપી ભાવથી આભાર વ્યક્ત કરે છે. Thank you. મિત્રો, આ બધી જ રમતો છે એની પાછળ સાયન્સ છે, સ્પોર્ટ્સ છે એની પાછળ સાયન્સ છે, અને સાયન્સ પ્રોપર પ્રૂવ થયેલું હોય, સાબિત થયેલું હોય તો જ સાયન્સ કહેવાય, નકર સાયન્સ ન કહેવાય. એટલે આ ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં ઉપયોગી છે. આપણે આવી બધી બાબતોથી દૂર ભાગીએ છીએ, માત્ર મોબાઈલમાં ફ્રી ફાયર કે અમુક ગેમો પકડી રાખીએ છીએ અને એટલે જ આપણે આપણું સ્વાસ્થ્ય અત્યારે નબળું પડતું જાય છે.